છોકરા, કોઈ સાધન આવતો નહીં? એ પાડતો નહીં.
એટલે પણ ક્યાં ગામનો છે દેખાતો નહીં, ડાયરેક્ટ પછી આવી જાય છે.
શું વાત આવી જાય છે?
તો પણ
હા, હમણાં તું મારી નાખો તો મારી મન.
એટલે પણ પાઇપ ના આવે તો શું થાય? આપણી ગાડી નહીં દેખાતી તમને?
એટલે પણ હું ચડી બીજે જાધન જોવરો હતો.
ચેડી આગળ જોવાનું કે આગળ જોવાનું હોય?
એટલે છોકરા, હું શું જોતો હતો?
ચેડી જાધાન તો હતા તમે.
તો પછી
તો સાધન છોકરાને પૂછો કે સાધન આગળ જોવા ચેડી ચેડ વાળો ભાળો જ નહીં.
ચીચડ વાળો ભાળો જ નહીં. એટલે પણ આગળ પેલો ભાળે નહીં કે આગળ કોઈ મોણ આવ્યો છે કે આ રીતે ગોળી મારો હેડર રે.
તો તમે પણ તમને ભાળી તમે બ્રેક મારી પણ તો અડીજી ભૂગડી હું શું કરું કહો?
મારો હાથ ભાજી નાખે, ખબર પડે. તું બારે બારે તું ઉપર ઉપર આ ગાડી ચાવી જ નહીં હાલ દે.
અલ્યા પણ તમે અલ્યા અરે
તું બારે, તું બારે, બીજી વાત છે. તું બારે આવે, બીજી વાત છે.
એટલે શું છે, તમારે ઝઘડો કરવો છે?
તને ગાડી
ભૂલ તમારી છે.
એટલે ભૂલે મારી સાથ ને પણ
પણ તો આગળ તો જોવું પડે ને, તમે ચેડી તાકો અમે શું કરો કહો?
આ ચાવી જ નહીં હાલ, તું ગાડી નહીં લાવવા જવાનું હોય તું બોલ. તું સે છીએ ગોમને એમ કહી દો કે ગોમાં અમારા ગોમમાં આવે છે એમ કે.
તો શું કરવું છે તમારે? હું તો પડકારનો.
એટલે પડકાર નો બધા ભેડા ભેડા કરવાના એમ કેમ? હા, તો
ના, પડકારનો એટલે થોડીક ગાડી ભીડાવું છું. એટલે તમારે થોડી હેડવું પડે કે
એટલે તું ગમે એમ છોડતો હેડે એમ ગાડી.
અને શું લ્યા થોડી પડે તમે ભાળતા ને હાંકો તો ભૂલ તમારી છે.
તું લે છોકરા ધોકો લાવ દે, હું આલો હમણાં. તું ધોકો લાવ દે, તું ખાલી ધોકો લાવ દે.
તો ઠોકો માર ગાડીમાં પડ્યો છે.
એટલે તું તું હે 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 એટલે તું લે, તું આ ગોળતો નહીં. અરે આ ગોળતો નહીં.
એટલે
એટલે ગોળતો નહીં આ દો. એટલે ધોકો તૂટી ગયો. એટલે ઉભો રહે. એટલે ઉભો રહે, હું આલું. એટલે એટલે તો મન ગોળતો નહીં.
તો ઓમ ને એમ
એટલે છોકરા,
મારા
માથે ગાડી કાઢી નાખું.
એટલે છોકરા, એટલે છોકરા મને મારી આગેવાનને બોલે.
કાકા મિલી જાક પણ.
એટલે ગામના આપણે ગામને ભેગા કર તું. આ બાર ગામના ને આપણે મારી દે છે. એટલે ઉભો રહે તું.
ગાડી માથે નાખવી પડશે હવે તો.
એટલે તું મારા ઉપર હાકે એમ ગાડી?
હા હા, હુઈ રે, તારા તાકાત હુઈ રે હેડ હુઈ રે તારા.
મારા ઉપર ગાડી હાકે એમ? હે લે હા, આ ઊંધો લે ગાડી આ છે ખાલી તારી વાત.
હા, સડાઈ દી માર
તું શું હાકે ગાડી?
ચાવી.
ચાવી તાર માલ નહીં, મારા પાસે ચાવી છે
તો ચાવી વગર તો ક્યાંથી થડે? એટલે તો કેરો તો માથે જાય છે.
એટલે તું ગાડી મારા ઉપર હાકે એમ?
હા બોસ, એટલે ચાવી લાય.
ગાડી ચાવી એમ? હે,
તો
મારા ઉપર ગાડી હાકે? એટલે અરે ઉપર ગાડી હાકવી છે ને હું હમણાં ઉપર તારા ગાડી આગળ ગોમે.
હા હા, હાકવી હાકવી.
તું મારા ઉપર ગાડી હાકે એમ? હાચ હાચ ગાડી નહીં લાવવા દેવાની. ઉપર તું ખાલી હાથ ગાડી હાચ. હવે મારા ઉપર ગાડી હાકે એમ તું? હાચ એટલે ગાડી હું જવું છે હાકે છે તું ગાડી હાચ. આજ ગાડી હાચે હમણાં કેવી હાકે છે હું જોઉં છું ને હમણાં. એટલે હાકે હાકે લે. હે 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 ઉભો રહે લે. એટલે મારી નાખશે અરે. હે એટલે એટલે ઓ ઓ એટલે એટલે મારા ઉપર ગાડી ચડાવે લે. અરે એ એ, એ, એટલે મારી નાખશે લે. અરે એટલે મોન મોન હું હમણાં મોન હું મારી બીજું કોઈ નહીં હમણાં. મારા ઉપર ગાડી ચડાવે છે.
ચડાવું ને તને.
એટલે તું એટલો દાદા થઈ ગયો, એટલો તું એટલો ડોન થઈ ગયો એમ?
તું નહીં બિયા તો કે ગાડી ચડાઈ ના એટલે. હા.
એટલે છોકરા ચેમ કે થોડો થોડો થાય?
હા, આગેવાનના ઘરે મેટર થઈ ગઈ મારે એલા મારા કાકા ને એ કોક હતું અમે થઈ ગઈ મેટર પાછું.
હા, કેમ? છે ને? હા, એવું છે?
એમ શું બદને છે?
હા હા, જાતા હતા અમે બેન ફૂલે ફૂલ ગાડી જાતી હતી ને અડાડી દીધી.
શું બદને? હા, અડાઈ છે
લ્યો લ્યો, પટી ગયું
હા,
એટલે ભાજી નાખ્યો
બાજુ નહીં
તો.
તો.
ઝઘડ્યા હતા
હા,
હા
પણ હવે ઈ બેઠા થઈ.
સારું, તો તું આગળ હાજી ના અમે હોય બધા અમે આવા ભેગા હો.
હા થોડો હો
એમ તઈ પેલા ભેમાજી પાસે મેટર કરીને બેઠા હતા છે, આપણે પોઠો લઈ રહેવા પડશે.
હા, તો હારો છે લાવા ધોકા ગોતો ત્યાંથી.
હા, તો કાકો તો
આગેવાન થઈ ગયા આવા દો હમણાં મેટર થઈ ગઈ.
એ આર્યા, શું હતો?
મારા કાકાને ને કોક બહારનો હતો.
એવું એમ? તો તાર કાકાના ભેમાજી તો જ્યાં હોય ઝઘડા જ કરતા હેડે હે.
હોવે હોવે, ફટાફટ હાડો ને, મોટી મેટર થઈ જાય. હાડો.
હાર હેડ ફટાફટ.
હેમતાજી, આજ તો કોઈ ભેમાજી ને કોઈ સોડી હોય ને કોઈ નહીં તો એક ધોકા ભેગું તો એનું ફોડું ફૂટી જાય બસ.
હા હા, આ જો ધોકો જો ખાલી 10 ટકા લાવશે.
હા, આજ તો પાડી ગયો છે.
હા
ગફુજી, શની વાતો કરો છો?
હા, આ ભેમાજીને ઝઘડો છે ને, જો આગળ કોઈને ટાપલી અડાડે ને ભેમાજી તો એક ધોકા ભેગું તો ફોડું ફોડી નાખો હજી.
હા હા, પણ જમ બને એમાં આપણે ધોકા લેવા ના હોય, જપાડવાનું હોય એમ.
કેમ? એટલે પણ આગળ કોઈ માથા ભારી ગયો હોય તો આપણે ભાગે પારા.
હોય મારે બેટી, એ સાચી વાત. થોડા ઘણા ચકવડી માથા માથા આવી જાય ને તો લોસા થાય.
હા હા, તો પછી અને અમન છોડે એમની અમન છોડે તો વધો નહીં, પણ ચેક તમને ટાળા પર વળી ઉપાધિ થાય ને વળી
એટલે હા, તો ધોકા લેજો.
એ હાચી વાત ને.
રાવણ રાવણ કોણ કરે એમ.
હોય હોય, ધોકા લેજો, પણ હાલ બરાબર કે હવે ઉપડવાનું થાય તો જ
રાવણ કયો કરે?
હા, હારું લે હળો.
ધોકા કાઢીએ, ને કાઢતા નહીં. જેમ બને એમ આપણે જપાડવાનું કરવાનું.
હા હા હા, હાલો.
ઓકે.
હા,
મને ઓળખતો નહીં, હું આ ગામનો ભેમો ડોન તો ખબર છે, સમજો.
એટલે ડોન હોય ને કે બોન હોય, આપણે બિયા જ નહીં. ગાડી કરવા દે સાઈડમાં.
તું ગાડી સાઈડમાં કરે, હમણાં હું હમણાં ફોન કરો દે.
હા, બોલાય જેટલે બોલાવે એટલે.
તું ગાડી સાઈડમાં કરે, ગાડી હેડવાનો રસ્તો છે એટલે સાઈડમાં કર, હું ખાલી ફોન કરું હમણાં રેડી.
હા, બોલાવે બધાને આખા ગોમને
હાલ છોકરો ખાલી બોલાવા ગયો છે. હેલો આગેવાન ગફુરજી ને બધે બધે નોકન લઈને તમે ઓકન આવો. આપણે ત્રણ રસ્તા ચોકડી પડે કે નહીં જણાવો ફટાફટ.
બોલા બોલારા બધાને બોલારા
આ મને બાર ગોમનો અહીં મન કે મારી જાય છે, મારા ઉપર ગાડી છે ગાડી.
બોલારા. અમે એ ભાતા સડો.
તમે ઓકન આવો ફટાફટ, ઓકન આવો હમણાં હાલ તરત આવી રહ્યા છે હમણાં. તું હોશ તારે, તું મારા ઉપર ગાડી ચડાવી છે ગાડી, પણ તું આખા હમણાં તું ઓર રહેશ.
હા, ભલે હતા ભલે હતા. હા હા, સડાઈ દીધું તાર. હા, બોલા જેટલા બોલારે બોલારે નહીં બિયા તો.
આજ તારામાં મોર ભાજી નાખીશ.
હા, ભાજી ના છે.
ઓર રહેશ તું ખાલી હમણાં.
તને હજી મળ્યા જ નહીં રેડી.
મળ્યા નહીં ને તને નહીં મળ્યા.
હા,
તું બાર ગોમનો આવીને મારા ગોમનો ઉપર ગાડી ચડાવી દે, શરમ આવે છે કે નહીં શરમ?
ભાડું નથી એક ગાડી હબકવી છે તો ઉપર જતો પાછો ટણી કરવી છે એમ ને.
એટલે ગાડી અમે આપજે, હું આપજો, હું આપજો ગાડી.
હોય તો પછી.
એટલે હું તો સીધે સીધો આવે ને તું ગાડી છોડી છે.
હા, એ તો આપણે કે છે ને બે જણા તમારા ગામના સમજુ હશે માણસો જ નહીં કે.
હમણાં હમણાં આવે છે, એ પેલા આયા છે, પેલા આયા છે, આ આવે છે.
હા, તો આવા દો આવા દો.
ફટાફટ ફટાફટ આવો, ફટાફટ આવો, ફટાફટ આવો. આ આયા તો હમણાં જો આયા છે.
તાજી, આજ તો અનાળા ભાગ ઉપર તમે જોવો ખાલી.
પાડી નાખું છે હમણે.
રેડી છે ને આગેવાન? એટલે આ તો પાડેલા જ છે, તમે જો ખાલી.
ઓ અરે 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 વગર કોમ નથી કહો. હા પાડેલા મને તમે જો.
હમણાં એવો તો આપણું
આ કપૂરજી, અરે અરે મને મારા ઉપર ગાડી ચડાવ્યો હતો કપૂરજી.
હાજી હાજી.
તમે હારો
એટલે પણ તમે ઉભા રહો, ગામના માણસો સમજો હોય ને તો સમજો શું વાત છે શું નથી,
અરે અરે અરે
હા હા તો બોલો.
ત્યાંના વખ છે. પછી તમે તાર જે કરો ને મોબાઈલ ઉભો છું.
હા
માર ના હોય તો હું સડક ના નીકળી દોત.
હાસી વાત છે, સડાવવાની નથી.
અવધી સાચી વાત.
ના સડાવાય તમારી ગાડી, ના સડાવાય એમ.
હે ના નીકળી દોત તો પછી
ઓહો, તમે વળી ડાયરેક્ટ સડાવા પર એમ થોડી ચાલતું હશે.
એમાંથી શું હતું કહો હાડો. એ કપૂરજી.
આ છોકરો બે આવતા હતા રેડી, હું સીધે સીધો થતો મારા રસ્તે, આ રે પાછળ ભાળીને આવતા હતા રેડી.
હા ઓવા ઓવા
એટલે હું તો વળકો હતો, મારે વળકો તો સ્પીડ તો હોય નહીં ગાડી, માપે સ્પીડ માંથી ડાયરેક્ટ ગાડી જ ભીડાઈ જાય.
ઓવા એવું એમ.
હા, હવે ચાલો વકો વસો વસ રોડ વસો વસ હેડવાની હેડી શકાય?
એટલે ભેમાજી વળી ભેમાજીને એવું હોય છે કે
પણ ભેમાજી તાર તમારે આગળ તકાય કે નકર હમણાં મોન મેલો એક કોધમાં પાહું.
એટલે પણ હું તમે મારા વાળા બોલો તો કોઈનો હોમો બોલો તો કોકના હોમો બોલો, તમે શરમ આવે છે કે નહીં?
આ રોડ વસો વસ હેડવાનું હોય
ભાઈબંધના નામે તમે કલંક છો, કલંક.
એટલે ટાટકાવ ટાટકાવ ભેમદા ટાટકાવ હમણાં.
સમજાવો સમજાવો.
એટલે એમાં એવું છે કે તમે કઈ રીતે એક્સિડન્ટ છે તમારે?
હા એટલે તો મો ચેડ તક તકતો આવતો હતો રેડી. એ મેં કીધું કોઈક સાધન આવે તો અમે કીધું સાધનમાં બેસીને આપણે આવરા ઘરે અમે પહોંચી.
હા એવું એમ.
એટલે મેં આમ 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 તાજી તાજી હું આવતો હતો, ડાયરેક્ટ અરે ગાડી આમ લઈને આવ્યો.
કહેતો તો એવું હતું.
પણ તમારે પણ આમ બરીક બરીક નહીં આવતી યાર.
હા, એટલે મેં બ્રેક મારી છે પેલેથી કેટલી લગભગ 3 કિલોમીટર
હા પણ
એવું એમ.
ઓહો,
3 કિલોમીટર બ્રેક મારી તો હોય કેમ ઊભી ગાડી?
તો આ ભીડે આટલા આવતા તો
એવું એમ.
તો આગેવાન આ રસે હશે 4 કિલોમીટર ને બરીક મારી 3 કિલોમીટર તો અડીજી ગાડી લ્યો.
નીકળી જાય.
હવે અડી જી કહો.
આ પછી
ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ
આ વાત હાવ ખોટી.
આવે ગાડી બ્રેક
ડ્રાઇવિંગ જો ખાલી ભાઈનું ડ્રાઇવિંગ તમે ખાલી. એટલે એક તોણી કોથમાં મેલો ને દોત પાડો હોઠા તમારા બુડું સોળવી હતી તો મારખી સોળવી દે. આ તો વગાડ્યા માથે પડ્યો.
એટલે આટલી ખાલી અડી ગઈ છે, એમાં તો એણે ચેવડું કરીને મેલ્યું છે પણ.
હમ
એમની પણ આ તો શું કે હું તમારા ઉપર ગાડી ધરો હમણાં ચલાવતા હતા ગાડી હોય હાલ તરત તમે એમ પેલા પેલા મારા ઉપર મેટર થઈ ગઈ ને તાર હમણાં માર્યા તમે હોય.
છોકરો શું કહેતો તો મેટર થઈ ગઈ છે. એટલે આ ડ્રાઈવર તમે તો બુડું સોડ્યા માથે પડ્યું.
હા,
હા સો આમ સોડું તો ડાયરેક્ટ ગાડી તો હું હે આગળ.
એટલે આ તો મને હવે મેં કીધું કાલના દાડે ચોક કહી જાય કે આવડા મોણો ને માથથી ગાડી કાઢી પડી નીકળી જાવ ઉભો જ ના રહો.
હા હા, એ વાત સાચી છે.
આ સડાઈ પડી હતી માથે, હું તો નીકળી ગયો સારું કહેવાય નીકળી.
પણ તમે તો ગાડી ચમ સડાઈ માથે ઈ કોહડો હે? ગાડી
હા ગાડી છે.
ગાડી કેમ સડાઈ એમ કહો તમે?
ચમ માથે સડાઈ?
હા ભાઈ,
આરે કે માથથી કે હું કે ડોન છું કે બિયા તો જ નહીં કે બસ રોજ રોડ વસમાં હેડું એની ભૂલ અને તો પાછા મને ટડકાવાનો.
તો પણ તમારે તમે ભૂલ્યા હતા
તો પછી મગજ જાય કે ના, મેં કીધું ઉગાડો બાજુ માથે જા ચૂચો દાતું રહ્યું.
ક્યાં જતું રહ્યું? પણ તમારે એટલે હેમતાજી આયો હેમતાજી આ મારા ભાઈબંધ ચિયા છે ભેમોજી છે.
આ તમે આ પાછો આવ્યો હાલ જ હાલ તરત આવ્યું પાછું.
ભેમાજી તમારે મારે અલ્યા હું એક લાખ ને થોડું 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 તમે ગાડી સોડી રેડી ભેમાજી તમે સોડી તમને સોડી ને લ્યા, પણ તમે પૂડું કે અમારા ભેમાજી ગાડી સોડવાની હતી યાર.
એટલે તમે હોય મારો મારો તમે તમારા ભાઈબંધને છોડી ગયો ડાયરેક્ટ. હા મને છોડી આવી હોય છોડી અરે
તો ત્યાં થોડો વસી રહે એને છોડો
પણ બીજું કોઈ તમારે રસ્તામાં દેખાણું જ નહીં.
ના, તમે દેખાડો તો તમારું પર ચડાઈ ગયો.
એટલે આ હેમતા હોય તો સમજાવશે,
માર ખાશે. એટલે તમે હું સમજાવ તો સમજતા જ નહીં. એટલે તમારે એટલે છોકરા જી આગેવાન તારે આગેવાન છે તમારા ગામમાં
પણ તમારા ભેમાજીને તમે સમજાવો એમ પૂરો એક વાર.
હા અરે.
આગેવાન.
બોલો.
હવે તમે હાથે હાથે ન્યાય કરો શું કહેવાનું થાય છે, આપણું પછી છે ને મગજ જાય છે.
તો એમાં એવું છે કે
હા
એક તો માજ્યું
કોઈ વાગ્યું હોય તો દવાખાને ભરો ભરો.
થોડું પણ હા મો ભડકાવાનો ગમે ભલભલા હોય ને તો ભડતી દે આપણાથી.
આમ તમે ચિયા ગોમના? હા હા ઓહો, અરે આ તમારે ડોસીને હગાવાનું કેમ? હું એ ઘઘરેલો નહીં હોવ જ ને હા જ ને
એમ તો તમારા ભાભીને ગોમ ને કોણ?
તો અલ્યા તો મેં અમે તમે છે ઘરના ઉઠીને
અલ્યા મહેમાન, તમે તો બોલતા નહીં તાર. ઘરના ઉઠીને તમે હા ઝઘડા કરવા બેહો છો, કે મેળ આવે પછી કે
તો
ઓહો, એટલે આ તો કોઈ હગા વાળું છે આપણે બધી.
આટલી
તો શું બુડું?
તો પછી આટલા ઘડી તમે ચમ પેલો કરો છો?
ઘડે તો તાર મેં કીધું કે હું ચા ઓળખું તો કે ઓય ડૂસી ચિયા ગોમની
તમે ઉઘાડ
પણ આ
છે.
પાડવો હતો ને તમારે.
કોઈ પૂછે તો ખબર પડે કે વઢવા વાળી લાગે છે.
હા, તો આ રે પૂછ્યા વગર ડાયરેક્ટ ઘટાડવાનું કરો છો. આપણા હગા વાળા છે.
હા, મારા ડોશીને ઈ હગાવાલો છે.
એવું એમ તો ઓહો, અમારે ઓહો, તો આપણે ભલે હે ભેમાજી,
હા.
હા, હગાવાલા ને હેરે તાર.
આ તો કોઈ હગા વાળા છે ને, તો તમે એક કામ કરો, હું ચા મેલું, તમે બે ભેગા થઈને ચા પીવો પરો, એટલે આટલે આપણે ખમણ મજા થઈ જાય.
હા હા, એ તો પીછો પર અમે હવે તો હગાવાલા ને.